Hey guys, welcome back to my new episode. Guys, સરસ મજાની આજે હું તમને બધાને માહિતી શેર કરવા જઈ રહ્યો છું. એ માહિતી I think કોઈ યુટ્યુબર પણ નહીં કહે અથવા તો તમે કોઈ ઇન્ફ્લુએન્સર જોડે પર્સનલી જશો તો પણ તમને માહિતી શેર કરવાનો નથી. એટલી સરસ મજાની માહિતી હું તમને બધાને આજે શેર કરવા જઈ રહ્યો છું. તો તમે બધા પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, વિડીયોને લાઇક કરી નાખો અને સરસ મજાની તમારા બધાના હાથ વડે કોમેન્ટ કરી નાખો. આજનો ટોપિક રહેવાનો છે કે Instagram પરથી કઈ રીતે પૈસા કમાવા. પ્રોપર હું તમને બધાના માહિતી આપવાનો છું Instagram પર રીલ કઈ રીતે વાયરલ કરવી, કારણ કે તમારી રીલ વાયરલ થશે ત્યાર તો તમે પૈસા કમાઈ શકવાના છો. મોસ્ટલી બધી પબ્લિકને ખબર હોતી નથી કે Instagram પર પણ બહુ બધા સારા એવા પૈસા આપી રહ્યું છે. અને અત્યારે હાલમાં તો મોસ્ટલી બધા જ જો મોબાઈલ લઈને જોતા હોય ને તો પેલું Instagram જ જોવું કે ભાઈ રીલો જોવું, મેસેજ કરે, બધા પોતપોતાની રીતના Instagram જોતા હોય છે. એમાં મોસ્ટલી તમે બધા રીલ સ્ક્રોલ કરો એના કરતાં તમે પણ પૈસા કમાઈ શકો છો. અને એવું નહીં ભાઈ કે તમે તમારા ફેસ બતાવીને પૈસા કમાઈ શકો છો અથવા તો કોઈને ફેસ બતાવવાથી થોડીક શરમ આવતી હોય તો તમે વિધાઉટ ફેસ પણ સરસ મજાના પૈસા કમાઈ શકો છો. તો ચલો તાન આજના વિડીયોની શરૂઆત કરી લઈએ. તો ગાઈઝ, Instagramમાં પૈસા કમાવા માટે પહેલાં તો તમારે બધાને એક આઈડી બનાવવી પડે અને એ આઈડી બનાવ્યા પછી તમારે એ આઈડીને પ્રોફેશનલમાં ફેરવવી પડે, પછી તમે સરસ મજાના પૈસા કમાઈ શકો. ના ભાઈ ના, એટલામાં થોડા પૈસા મળી જવાના છે. તમારે ઘણું બધું કોમ કરવું પડે, ઘણી બધી મહેનત કરવી પડે, ઘણું બધું સ્ટ્રગલ કરવું પડે અને ઘણું બધું નવું નવું રોજ અલગ અલગ શીખવું પડશે. ત્યારે એક સમય તમારો એવો આવશે કે તમે સરસ મજાની ઇન્કમ ઓનલી ફોર Instagram પરથી કરી શકશો. તો ગાઈઝ, Instagram પર પૈસા કમાવા માટે પહેલાં તો તમારે એક આઈડી બનાવવી પડે અને આઈડી બનાવ્યા પછી એને પ્રોફેશનલ લેવલમાં ફેરવવી પડે અને પછી તમારે બધા અંદર વિડીયો નાખવા પડે. જેમ કે અત્યારે હાલમાં માર્કેટમાં ઘણા બધા કન્ટેન્ટ ચાલી રહ્યા છે, જેમ કે ફૂડ કન્ટેન્ટ છે, નોલેજ કન્ટેન્ટ છે, ટેકનોલોજી છે, અનબોક્સિંગ છે, રોસ્ટ કરો તમે કોઈ પણ વ્યક્તિનો, અથવા તો તમે ડેલી વ્લોગિંગ પણ કરી શકો છો. એનાથી તમે ઘણા બધા આરામથી ઘર બેઠા પૈસા કમાઈ શકો છો. તમે પહેલાં આઈડી બનાવી દીધી, આઈડીને તમે પ્રોફેશનલમાં ફેરવી નાખી અને પછી તમારે ડેલી એક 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 વિડીયો ડેલી નાખતા રહેવાના. અને વિડીયોનો પણ ટાઈમિંગ છે પાછો ભાઈ, તમે કયા ટાઈમે વિડીયો નાખો છો એ બહુ મહત્વનું હોય છે, કારણ કે એ પ્રકારે તમારા બધા વિડીયો વાયરલ જશે. તો મોસ્ટલી હું તમને મારા અંદરની વાત શેર કરું છું, જે ઓરિજિનાલિટી છે એ. તો આપણે સાંજના સમયે વિડીયો નાખવાના, સાંજે 4 વાગ્યા પછી 6, 7, 8, 9, 10, એ પછી તમે કોઈ પણ ટાઈમે નાખો, બરાબર છે? તો તમારા બધા વિડીયો વાયરલ થશે, એની હું ફૂલ ગેરંટી આપું છું, બરાબર છે? અમુક અમુક તમારે હેશટેગ મારવા પડે ત્યારે તમારા વિડીયો વાયરલ થશે. પહેલાં તમે વિડીયો વાયરલ કરવાનું શીખી જાઓ, પછી તમે પૈસા Instagram પરથી કમાઈ શકશો. તો જુઓ, વિડીયો વાયરલ કરવા માટે પહેલાં તો તમારે હેશટેગ મારવા પડે અને હેશટેગમાં કયા કયા મારવા એ પણ હું તમને આ જ વિડીયોમાં કહી દઉં છું, બરાબર છે? તો પહેલો તો હેશટેગ મારવાનું રીલ્સ, બીજા નંબરનું હેશટેગ મારવાનું Instagram, ત્રીજા નંબરનું મારવાનું #reelsinInstagram, #explore, #explorepage, #funny. મતલબ કે કહેવાનો ભાવાર્થ એવો છે કે તમારું કયા લેવલનું વિડીયો છે, કયા લેવલનું કન્ટેન્ટ છે, એ પ્રકારે તમારે હેશટેગ મારવા પડે. આપણે સમજી લો કે હિંમતનગરમાં બનાવ્યું છે, જુનાગઢમાં બનાવ્યું છે, સૌરાષ્ટ્રમાં વિડીયો બનાવ્યો છે, તો લોકેશન પ્રમાણે પણ આપણે હેશટેગ મારવા પડે કે ભાઈ #Saurashtra, #Rajkot, #Ahmedabad, #Himmatnagar, એ રીતે આપણે હેશટેગ મારવા પડે તો આપણું વિડીયો જલ્દીથી ગ્રો થાય, બુસ્ટ થાય અને બધા મિત્રો સાથે પહોંચી શકે. અને બીજી એક મહત્વની વાત છે કે આપણી જોડે પહેલાં તો સારામાં સારો એક કેમેરો જોઈએ. કેમેરો એટલે કે તમે સારામાં સારો મોબાઈલ એક પરચેસ કરવો પડે.
કારણ કે અત્યારે હાલમાં એટલા બધા ક્રિએટરો વધી ગયા છે ને, એટલે અત્યારે હાલમાં એમાં પણ એક કોમ્પિટિશન આવી ગઈ છે. તો તમારી જોડે સારો એવો ફોન જોઈએ અને પ્લસ કે તમારી જોડે સારો એવો માઇક પણ જોઈએ, જેથી કરીને તમારો અવાજ કમ્પ્લીટ આવે, ક્વોલિટી કમ્પ્લીટ આવે, તેના કારણે તમારા બધા વિડીયો વાયરલ જોઈએ અને પ્લસ કે તમારો કન્ટેન્ટ પણ સારો હોવો જોઈએ, તો તમારા વિડીયો જલ્દીથી વાયરલ થાય અને તમે એકદમ ઓછા સમયમાં ઇન્કમ કરી શકો. તો મિત્રો, જે મેં તમને બધાને વાત કરી એ રીતે તમે જો કોમ કર્યો, બરાબર છે, તો તમારા એક સમય બધી રીલો વાયરલ થતી જશે. પછી કમાવાની વાત આવી કે ભાઈ, Instagram પરથી પૈસા કઈ રીતે કમાવા? મેન પોઈન્ટ તો ભાઈ આટલા આવે છે. તો ચલો તાન એ બધું પણ આપણે તમને બધાને કહી દઈએ. તો તમારા રીલ વાયરલ થઈ, તમારા ફોલોવર વધી, એટલે પબ્લિક તમને બધી ઓળખતી થશે. જેવા જેવા તમારા કન્ટેન્ટ એ પ્રમાણે તમને પબ્લિક બોલાશે. આપણે સમજી લો કે ટેકનિકલ કોઈ બનાવે છે, બરાબર છે, ટેકનોલોજીનો કોઈ વિડીયો બનાવે છે, તો એને કંપની પોતાનું ઇયરફોન ગિફ્ટ કરી શકે છે, બડ્સ ગિફ્ટ કરી શકે છે, બાર્ટર પ્રમોશન, બરાબર છે, પ્રમોશન કરવા પડે, જાહેરાતો કરવી પડે આપણે, તો આપણે Instagram પરથી સારામાં સારી ઇન્કમ કરી શકીએ. ગેમિંગ છે, કોઈ ગેમિંગ સારામાં સારી એપ્લિકેશન આવી છે, તો તમે એનું પ્રમોશન કરો તો ગેમિંગવાળા તમને પૈસા આપશે. આમાં તમને બધાને એક મગજમાં ડાઉટ આવતો હે, બરાબર છે, કે આ બધા આપણને કોન્ટેક્ટ કઈ રીતના કરે? તો પહેલાં આપણે Instagramના પેજમાં, Instagramની જે આઈડી હોય ને, એના અંદર બાયોમાં આપણી ઈમેલ આઈડી આપવી પડે અને મોબાઈલ નંબર આપવો પડે, જેથી કરીને આપણા વિડીયો જે વ્યક્તિને ગમે, જે બ્રાન્ડને ગમે, જે રેસ્ટોરન્ટને ગમે, જે શોપને ગમે, બરાબર છે, જે સોફ્ટવેર, ગેમિંગ, જે પણ લેવલનું હોય, બરાબર છે, એ બ્રાન્ડને ગમે તો એ બ્રાન્ડ આપણી પેજ ખોલે, એના અંદર એપ્લિકેશન, એના અંદર આપણી ઈમેલ આઈડી જોવે, ફોન નંબર જોવે. તો લે હેડો ભાઈ, આપણે ત્યાં આ ભાઈને અમે કોન્ટેક્ટ કરીએ ઈમેલ આઈડીથી. તો તમારે ઈમેલ ચેક કરવા પડે, ફોન નંબરથી કોન્ટેક્ટ કરો તો આરામથી ફોન આવવાનો જ છે. તમે વાત કરી દો, હેલો, હા ભાઈ, હું ફલાણું બોલું છું, બરાબર છે, આનું પ્રમોશન કરવાનું છે, હા, તો આટલા પૈસા થશે. પેલો કે ઓકે, તો તમારે સીધું ફાઇનલ થઈ ગઈ ડીલ, તમે સરસ મજાની ઇન્કમ કરી શકો. તમારું ભાઈ કોઈ કરવાનું જા જુઓ નથી. ઘણા બધા લોકો એમ વિચારતા હોય છે, ખારું Instagram કરવું છે, કોઈ થતું નહીં, વિડીયો વાયરલ નથી થતા. તો મારા ભાઈ, હું તો એક જ વસ્તુ કહું છું, આમાં ડિસિપ્લિન બહુ જરૂરી છે, કારણ કે અમુક જે Instagramના ઇન્ફ્લુએન્સર હોય ને, એ ડેલી વિડીયો અપલોડ કરે, અમુક તો દિવસના બે બે, ત્રણ ત્રણ, ચાર ચાર વિડીયો નાખતા હોય છે. અને તમે જો હોજના ટાઈમે નાખ્યા ને, તો તમારા વિડીયો 100% વાયરલ થઈ. વિડીયો વાયરલ થઈ તો તમે Instagram પર ઇન્કમ કરવાની ચાલુ થઈ જશે. બીજી એક મહત્વની અગત્યની વાત છે, એ તમને લગભગ કોઈ યુટ્યુબર નહીં કહે, કોઈ ઇન્ફ્લુએન્સર નહીં કહે, આ હું તમને ગેરંટી હંગાથી કહું છું, બરાબર છે? કારણ કે Instagram પર કોઈ ડાયરેક્ટ તો કોઈ પ્રમોશન આલી દેવાનું નથી કે લ્યો ભાઈ, સમજી લો ભાઈ, મારું નામ Bhavik છે, બરાબર છે, કે લ્યો ભાઈ, તમારું Instagram page છે, લ્યો હું તમને 10,000 આલું છું, તમે આ બ્રાન્ડનું પ્રમોશન કરી દો. પેલો કે ના, હું તમને 15,000 આલું છું, તમે આ બ્રાન્ડનું પ્રમોશન કરી દો. એવું થાય? ના થાય મારા ભાઈ. એટલે પહેલાં આપણે શરૂઆતમાં શું કરવું પડે ખબર છે? ધેમ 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 શરૂઆત કરવી પડે. પહેલાં આપણે કોઈને ફ્રીમાં કરવું પડે, ફ્રીમાં કરી આલવું પડે પહેલાં તો પ્રમોશન અમુક અમુક જગ્યાએ, બરાબર છે? પછી ધીમે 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 આપણે ચાર્જ રાખીએ કે ચલો ભાઈ, તમે આ મને પ્રોડક્ટ આલજો અને 500 રૂપિયા, 1000 રૂપિયા તમે મને આલજો, એટલે હું મારા Instagram પર રીલ બનાવી.
બરાબર છે? સમજી લો કે કોઈ બ્રાન્ડે એનું પ્રમોશન કરવા માટે એક પ્રોડક્ટ આલી અને પ્લસ કે 500 રૂપિયા ઉપર આપણને વાપરવા કાજી આલે, બરોબર છે? તો આપણા જોડે 500 રૂપિયા આવ્યા અને પ્રોડક્ટ આવી. આપણે એક સરસ મજાની રીલ શૂટ કરી કે ભાઈ, આ વસ્તુ છે તો તમારે વાપરવાની, ઓનાથી આટલા બધા ફાયદા થઈ અને એ રીલ તમારી સમજી લો કે વાયરલ થઈ ગઈ. તો એના જેવી જે બધી બ્રાન્ડ હોય ને આજુબાજુના એરિયામાં, એ બધી બ્રાન્ડ તમારી રીલ જોહે કે ના ભાઈ, મસ્ત મજાની રીલ બનાવી છે, તો હું મારા બ્રાન્ડનું એ પ્રમોશન કરાવું. પેલો વિચાર કે હું મારા બ્રાન્ડનું પ્રમોશન કરાવું. એટલે બધી બ્રાન્ડો ધેમ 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 ભેગી થાય અને તમને બધાને પ્રમોશન મળે. પ્રમોશન એટલે કે ભાઈ, ગુજરાતીમાં કહીએ તો જાહેરાત કરવી. એ રીતે તમે ઇન્સ્ટાગ્રામમાંથી સરસ મજાની ઇન્કમ કરી શકો છો. અને હા, બીજી એક અગત્યની વાત છે કે તમે બધા વિચારતા હોય કે યુટ્યુબ જેમ પૈસા આલે છે ને, વચ્ચે એડ આવે, એની આપણે રિવન્યુ જનરેટ થાય આપણા એકાઉન્ટમાં. પણ મારા ભાઈ, ઇન્સ્ટાગ્રામ પર એવું કોઈ રિવન્યુ આવતું નહીં. ઇન્સ્ટાગ્રામ પર એક સરસ મજાની ઓપ્શન આવે છે ગિફ્ટ કરીને. જો તમે સારું કાર્ય કરતા હોય, કોઈને મદદરૂપ થતા હોય અને પબ્લિકને તમારું કાર્ય ગમે અથવા તો તમારા પબ્લિકને તમારા વિડીયો ગમે, પબ્લિક જોતી હોય વિડીયો અને એનો હું આવી જાય કે ના ભાઈ યાર, આ બહુ સારા વિડીયો બનાવે છે, તો પબ્લિક તમને ગિફ્ટ કરે, બરાબર છે? તો એ રીતની પણ તમારે એક ઇન્કમ થઈ શકે છે. બીજા નંબરમાં કે તમે વિડીયો બનાવ્યા, વાયરલ થયા, ફેમસ થયા, તો એક સમયે તમે તમારું પોતાની બ્રાન્ડ પણ ઊભી કરી શકો છો, બરાબર છે? માર્કેટમાં તમે સમજી લો કે અત્યારે હાલમાં મેં મારી ચેનલનું નામ રાખ્યું છે હેલો Bhavik, તો અમે હેલો Bhavik ફૂટવેર કરી શકીએ, હેલો Bhavik મેન્સવેર કરી શકીએ, કપડાની આપણે શોપ ખોલી લે, તેના આપણે હેલો Bhavik લખીએ કે એક તમને ફ્રેમ મળે અને એ ફ્રેમ આધારિત તમે તમારા માર્કેટમાં બૂમ પડાવી શકો અને મસ્ત મજાની ઇન્કમ જનરેટ કરી શકો. કારણ કે પબ્લિક તમને ઓળખવાની છે કે વિક્રમ બાવાજી, તો ચલો હેડો ભાઈ, આપણું આના દુકાને જઈએ, હેડો કપડો હારો મળે હોયથી કપડો લઈએ. આપણે કોઈ પણ આપણે પરફ્યુમથી બનાવી, કપડોની બનાવી, રેસ્ટોરન્ટ ખોલ્યું, જેવી જેવી જેની ભાઈ પોશ એ રીતે એનું પોતાનું અલગથી ખોલી શકે, બરાબર છે? બીજું એક મારે તમને બધાને એ પણ વાત શેર કરવી છે કે Instagram પરથી આપણને છે ને એક ફ્રેમ મળે અને ફ્રેમ છે ને હાચવા માટે પાછી એક અગત્યની વાત હું તમને બધાને શેર કરી દઉં છું કે ફ્રેમ આપણે હાચવી રાખવી પડે. કારણ કે આપણે રીલો બનાવવાની ચાલુ કરી, થોડાક પૈસા મળ્યા, પછી આપણે ખરાબ પ્રોડક્ટો હોય અમુક અમુક જે ચાલતી જ ના હોય માર્કેટમાં, અને બી ક્યાંક લે ભાઈ, હું તમને 10 નહીં 20,000 રૂપિયા આલી દઉં છું, પણ તમે મારી પ્રોડક્ટનું પ્રમોશન કરો. એટલે આપણે તો પૈસાની લાલચમાં એનું પ્રમોશન કરી નાખ્યું અને વાસ્તવમાં તો એની પ્રોડક્ટ બિલકુલ ખરાબ હોય, પબ્લિકને કોઈ પણ પ્રકારની ફાયદો થતો જ ના હોય, પબ્લિકને બસ નુકસાન જ થતું હોય. તો એવી પ્રોડક્ટ હોય ને તો અમુક કરે, લે ભાઈ, 10ના 20 આલું છે, પણ મારી પ્રોડક્ટનું તું પ્રમોશન કર, કારણ કે માર્કેટમાં તારું નામ સારું છે. એટલે એનું નામ તો ખરાબ થયેલું જ હોય પ્રોડક્ટનું, પણ એની હંગાતે હંગાતે આપણું નામ એ ખરાબ થાય. એટલે એ વસ્તુ બહુ અગત્યની છે જીવનમાં, નીતિ કમ્પ્લીટ રાખવી પડે. કારણ કે જેમ જેમ તમે વાયરલ થયો ને એમ તમને કોઈ જગ્યાએ સ્ટેજ ઉપર એ બોલાવું તો તમને સ્ટેજ ઉપર બોલાવવાને પૈસા લે પબ્લિક. આ વસ્તુ તમે સમજી લેજો, બરાબર છે? ભલે અત્યારે હાલમાં તમે જોબ કરી રહ્યા હોય અથવા તો સાઈડમાં કોઈ બિઝનેસ કરી રહ્યા હોય અથવા તો બિઝનેસમેન હોય, પણ તમારું સપનું છે કે મારે ઇન્ફ્લુએન્સર બનવું છે, યુટ્યુબર બનવું છે, ખરેખર આ બધી વસ્તુ છે ને બહુ મેટર કરે છે. એક તમારા અંદર ડિસિપ્લિન હોવું જોઈએ, ડેલી તમારે વિડીયો અપલોડ કરવાના, ડેલી અલગ અલગ કન્ટેન્ટ આલવાના અને એકદમ ઉત્સાહી રહેવું પડે પાછું જીવનમાં. એવું નહીં કે ઢીલા થઈ ગયા એમ કંઈ, હેલો ગાઈઝ, હું આજે આવી ગયો છું. એટલે પબ્લિક તો બિચારી ઓમે સેડ તો ફરતી જ હોય, Instagram ખોલો તો થોડી ખુશ થાય કે ના ભાઈ, રીલ જોઈએ.
કોક રોતું હોય સમજી લે, કોક સેડ થઈ ગયો બિચારું કે ના યાર, મારે તો આત્મહત્યા કરી દીધી છે, મારે તો બૈરું નાહી ગયું, મારે તો ગર્લફ્રેન્ડ તૂટી ગઈ, મારે તો યાર પૈસા જ નહીં આવતા. આ બધા પ્રોબ્લેમોથી બધા ઝૂંઝાતા હોય અને Instagram ખોલે અને એમાં પાછી આપણી રીલ આવે, હેલો ગાઈઝ, હું છું ઓમ. એટલે પેલી વિચારી છે ને લાઈક તો કરે જ નહીં, ઉપરથી ફોલો કરી તો અનફોલો કરી નાખે. એની જગ્યાએ તમે રીલ જુઓ <laughs> અથવા તમે મોટિવેશનલ વ્યવસ્થિત તમે રીલ જોતી હોય, ના યાર, જીવનમાં કોક કરવું પડે, બરોબર? એ બધું તો આવતું જ હતું રાય, એ બહુ અગત્યનું છે મારા ભાઈ, બરાબર છે? એટલા માટે અમે તમને બધાને કહીએ છીએ કે એકદમ આપણે સ્ફૂર્તિમાં રહેવાનું, નીતિ રાખવાની, ડિસિપ્લિનમાં વિડીયો બનાવવાના, ડેલી વિડીયો અપલોડ કરવાના, કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાનું નહીં ભાઈ. ભલે હું તો કહું છું 5 મહિના લાગે, 6 મહિના લાગે કે 12 મહિના લાગે, બસ ડેલી વિડીયો બનાવવાના. એક સમય તમારો એવો આવશે ત્યારે તમે મને યાદ કરશો કે ના યાર, ભાવિકભાઈ કીધું હતું, આપણા જ બધા વિડીયો વાયરલ છે. અને હું તો કહું છું, તમારે કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય, બરાબર છે, Instagramની લગતી હોય, YouTubeને લગતી હોય અથવા તો Facebookને લગતી હોય, તો તમે બધા તમારી પ્રોબ્લેમને કોમેન્ટમાં શેર કરી દેજો, આપણે નેક્સ્ટ વિડીયો બનાવી દઈએ. તો ચલો તાન, bye, take care and જય માતાજી. તમે બધા પણ બની જજો ઇન્ફ્લુએન્સર અને બેસ્ટ યુટ્યુબર અને બની જજો તો ભાવાજીને ભૂલતા નહીં લ્યા પાછા. હું કીધું લે, બાય બાય.